નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું રનિંગ પૂરી થઈ ગઈ, એક્ઝામ પૂરી થઈ ગઈ, હવે રિઝલ્ટની રાહ છે. પણ મિત્રો, ટૂંક સમયમાં આવનાર પોલીસ કોન્સ્ટેબલના ઉમેદવારો છે કે જેમણે ગ્રેજ્યુએશન કરેલું છે, એની માટે અગત્યના એક સમાચાર છે. મિત્રો, એ પેલા અગત્યની વાત, જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને આજે Subscribe કરજો અને આ વિડીયોને શેર પણ કરજો. તમારા મૂંઝવતા પ્રશ્નો મને ખાસ કોમેન્ટ બોક્સમાં લખજો. મિત્રો, આજે આપણે વાત કરી છે પોલીસ કોન્સ્ટેબલ ની એક્ઝામ પૂરી થયા બાદ આવનાર, એટલે કે ટૂંક સમય પછી, એટલે કે ચૂંટણી પછી આવશે asi અને psi ની આઠસો પ્લસ જગ્યા. મિત્રો, અગત્યની તક છે. તો આજે મારે તમને વાત કરવી છે psi અને asi નો અભ્યાસક્રમ. psi અને asi નો અભ્યાસક્રમની આજે આપણે ખાસ વાત કરવી છે. તો પેલા આપણે જોઈએ કે પ્રથમ પરીક્ષા હોય જે ઓએમઆર પદ્ધતિથી હોય. મિત્રો, મેં પણ psi ની પરીક્ષા પાસ કરી છે, તો આજે એનો સંપૂર્ણ બાબતો તમને જણાવવા માંગુ છું. ઘણા બધા મિત્રોના મેસેજ આવે છે વોટ્સએપમાં, ફોન આવે છે અને કોમેન્ટ બોક્સમાં પણ આવે કે સાહેબ psi ની ભરતી ક્યારે આવવાની છે. તો ખાસ જણાવવાનું કે પ્રથમ પરીક્ષા જેને આપણે જનરલ પેપર કહીએ છીએ, જનરલ પેપર સો માર્કનું છે, એક કલાકનો સમય છે. પણ આ પેપરમાં પાસ થાય તો આપણે મેઇન પરીક્ષા આવે છે, પ્લસ રનિંગ પણ આવે છે. ખાસ નોંધ લઈએ મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે બરાબર પેન અને બુક સાથે રાખીને આ અભ્યાસક્રમ સાથે તૈયારી આજેથી ચાલુ કરો, બરાબર મિત્રો? અને આને લગતા હું વિડીયો પણ બનાવીશ. તમારે આજના વિડીયોની જરૂર છે કે નહીં એ પણ મને કોમેન્ટ બોક્સમાં ખાસ લખજો. પણ મિત્રો, અગત્યની વાત મારે તમને કેવી છે કે કોઈ પણ લક્ષ્ય મોટું નથી, સફળતા તેને જ મળે છે જે પાછું વળી જોતા નથી. મિત્રો, અગત્યની વાત કરી કે પ્રથમ પરીક્ષા જેને આપણે મેં પ્રીલી પરીક્ષા કહીએ છીએ, જે જનરલ પેપર છે સો માર્કનું છે. આમાં તમારું કેટેગરી વાઇઝ કટ ઓફ બહાર પડે અને એ કટ ઓફના આધારે તમે મેઇન પરીક્ષા આપી શકો. હવે આપણે મેઇન પરીક્ષાની વાત કરીએ કે મેઇન પરીક્ષાનું માળખું કેવું હોય છે. મિત્રો, મેઇન પરીક્ષાના માળખામાં આપણે વાત કરીએ તો ચારસો પ્લસ પચાસ રનિંગ એટલે કે સાડી ચારસો છે એ માર્કનું હોય છે. એમાં જનરલ નોલેજના પ્રશ્નો જે છે એ સો માર્કના પૂછાય છે. બરાબર મિત્રો, ધ્યાન આપજો. અંગ્રેજી ભાષા જે છે વ્યાકરણ સહિત ટેન્સ છે, ટૂંકમાં અંગ્રેજી ગ્રામરની વાત કરીએ તો એ બધું સો માર્કમાં પૂછાય છે. ગુજરાતી ભાષા એમાં સાહિત્ય આવી ગયું, અલગ અલગ યુગ આવી ગયા, ગુજરાતી વ્યાકરણ આવી ગયું, આ પણ મિત્રો સો માર્કનું પૂછાય છે. હવે અગત્યની વાત છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલમાં તમે કાયદો બરાબર તૈયાર કર્યો છે તો મિત્રો એનાથી થોડો કાયદો છે થોડો અઘરો હોય છે, એટલે કે મીન્સ કે આ psi ની એક્ઝામ જે છે એ ગ્રેજ્યુએશન ઉપર હોય છે. ગ્રેજ્યુએશન પર આ એક્ઝામ હોય છે, એટલે ગ્રેજ્યુએશન લેવલના પ્રશ્નો એટલે કે બાર પછી ગ્રેજ્યુએશન છે એટલે થોડો આ પ્રશ્નો અઘરા બનશે. એમાં કાયદો જે છે એ સો માર્કનો હોય છે. કાયદામાં મિત્રો શું પૂછે તો મિત્રો I P C, C R P C, Gujarat police act, Gujarat police ના જે કાંઈ કાયદા છે એની લગતી બાબતો, મોટર વાહન અધિનિયમની બાબતો, પછી મિત્રો બંધારણ પાયાથી ચાલુ કરવું પડશે તો બંધારણ પણ પૂછાય છે. આ બધું સો માર્કનું પૂછાય છે અને પચાસ માર્કનું રનિંગ પૂછાય છે. મિત્રો, તો આ બધી વાત થઈ જનરલ પેપર સો માર્કની અને બીજી એક્ઝામ ચારસો પચાસની. મિત્રો, આજે મેં તમને માહિતી આપી, મારા અનુભવ મુજબ માહિતી આપી છે. મેં જે પરીક્ષા પાસ કરી છે એ અનુસાર મેં તમને માહિતી આપી છે. મિત્રો, આ વિડીયો તમને સારો લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં અક્ષર કેરિયર એકેડેમી નામનું ક્લાસીસ ચલાવું છું. મિત્રો, નવી વર્ગ ત્રણની વર્ગ ત્રણની નવી બેચ પહેલી તારીખથી સ્ટાર્ટ કરીએ છીએ. ત્રણ દિવસના ડેમો છે. બહાર ગામના ઉમેદવારોને, ભાઈઓ બહેનોને રહેવાની સુવિધા છે, એ નોર્મલ ચાર્જમાં છે. અમારા ક્લાસનું ફી માત્ર બત્રીસો છે. તો મિત્રો આજે જ જોડાજો. પણ અગત્યની વાત મિત્રો, psi માં તમને કેવા પ્રશ્ન મૂંઝવે છે એ તમે ખાસ કહેજો, એટલે એને લગતા હું જવાબ આપવાનો ચોક્કસ તમને પ્રયાસ કરીશ. Thank you મિત્રો વેરી મચ. ફરીથી મળીએ બીજા વિડીયોમાં. Thank you, આભાર.